Dahod Lok Sabha બેઠક પરના પ્રથમપુર બૂથ ઉપર પુનઃ મતદાનને ત્રણ કલાક પૂર્ણ. અત્યાર સુધી સત્તર પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે અને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત પોલીસ બંદોબસ્ત સાથે પ્રથમપુરા ગામમાં મતદાન થઈ રહ્યું છે. પ્રથમપુર મતદાન મથકમાં કુલ બારસો ચોવીસ મતદારો છે. હાલ જિલ્લા એસપી, જિલ્લા કલેક્ટર, ઓબ્ઝર્વર સહિતના અધિકારીઓ બૂથ ઉપર હાજર છે. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે ઈવીએમ સાથે વિડીયો બનાવ્યો અને બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવતા સાતમી મેનું મતદાન રદ કરવામાં આવ્યું હતું, જેથી આજે પુનઃ મતદાન ચાલી રહ્યું છે.
દાહોદ લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાના પ્રથમપુર ગામે બૂથ કેપ્ચરિંગ મામલે પુનઃ મતદાનની પ્રક્રિયા આજે યોજાઈ રહી છે. વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ પુનઃ મતદાન માટેની સૂચના આપવામાં આવી હતી. આ દ્રશ્ય છે પ્રથમપુર મતદાન મથક ખાતેના, કે જ્યાં ફરીથી મતદાનની પ્રક્રિયા યોજાઈ રહી છે. હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ ચૂંટણીની પ્રક્રિયા યોજાઈ રહી છે. જો મતદાનની ટકાવારીની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં પ્રથમપુર મતદાન મથક ખાતે અનેરા ઉત્સાહ સાથે મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અત્યાર સુધીમાં પ્રથમપુર મતદાન મથકમાં સત્તર પોઈન્ટ છપ્પન ટકા મતદાન જે છે તે નોંધાયું છે. બારસો ચોવીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે ત્યારે કહી શકાય કે પોણા દસ સુધીમાં જંગી મતદાન અહીંયા જોવા મળી રહ્યું છે. ઉત્સાહ સાથે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અત્યાર સુધી સત્તર પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. Hiren Pandya, A B P Asmita, Mahisagar.